સુરતમાં અકસ્માતની ઘટનાઓ અટકવાનું નામ લેતી નથી, ત્યારે વેસુ વિસ્તારમાં મોપેડ પર જતા માતા પુત્રને અકસ્માત નડ્યો હતો, જેમાં સાત વર્ષીય પુત્રને ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. પરિવારે એકનો એક દીકરો ગુમાવ્યો હોવાથી શોકની કાલીમાં છવાઈ ગઈ હતી. વેસુ વિસ્તારની મંગલમ હાઇટ્સમાં રહેતા માતા નીતા અને પુત્ર પ્રયાગ મોપેડ પર જઈ રહ્યા હતા. ગત શનિવારે રાત્રે નીતા પુત્ર પ્રયાગ સાથે મોપેડ પર ફરવા નીકળી હતી. દરમિયાન એસડી જૈન સ્કૂલ પાસેથી પસાર થતી વેળા કાર સાથે અકસ્માત થયો હતો, જેને પગલે મોપેડ સવાર માતા પુત્ર જમીન પર પટકાયા હતા. અકસ્માતને પગલે પ્રયાગનું સ્થળ પર જ કમકમાટીભર્યું મોત થયું હતું. આસપાસના લોકો પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને નીતાને શરીરના અલગ અલગ ભાગમાં ઈજા પહોંચી હતી. તેથી તાત્કાલિક એમ્બ્યુલન્સ મારફતે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડાઈ હતી, જ્યાં હાલ નીતાની સારવાર ચાલી રહી છે. તેમની સ્થિતિ ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. એકના એક પુત્રના મોતને પગલે જીગર પણ શોકમગ્ન બન્યો છે.